નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 10 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 10 ભારત કૃષિ. પ્રશ્ન 1 છે, યોગ્ય જોડકા જોડો. 1 ભીની ખેતી, એમાં આવશે ડી આર્દ્ર ખેતી. 2 ઝૂમ ખેતી, એમાં આવશે સી સ્થળાંતરિત ખેતી. 3 સઘન ખેતી, એમાં આવશે બી વ્યાપારી ખેતી. 4 ઓર્ગેનિક ખેતી, એમાં એ સજીવ ખેતી. ઘઉંનો કોઠાર, એમાં ડી પંજાબ. તમાકુ સી ચરોતર પ્રદેશ. ડાંગર એ ઉષ્ણકટિબંધીય પાક અને કોફી બી કુર્ગ પ્રદેશ. પછી 1 સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી, એમાં આવશે ઈ દાંતીવાડા. સફેદ સોનું, એમાં આવશે સી કપાસ. અનાજનો રાજા, એમાં આવશે ડી ઘઉં. પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત, એમાં આવશે બી કઠોળ. નીચે આપેલા વિધાનો વાંચી ખરા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1 હિમથી કપાસના પાકને લાભ થાય છે, ખોટું. 2 નાગલી સુરત અને તાપી જિલ્લામાં વવાય છે, ખરું. 3 નાળિયેરનું પાણી સ્વાસ્થ્યવર્ધક પીણા તરીકે ઉપયોગી છે, ખરું. 4 ખેત પેદાશોના ઉત્પાદનમાં ભારત વિશ્વભરમાં બીજા સ્થાને છે, ખોટું. 5 ગુજરાતનો ચરોતર પ્રદેશ તમાકુના ઉત્પાદન માટે જાણીતું છે, ખરું. 6 ચા એ ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધીય છોડ છે, ખરું. કૃષિ ક્ષેત્રના દેશના કુલ ઘરેલું પેદાશો 17% હિસ્સો ધરાવે છે, ખરું. મગ અને મઠના ઉત્પાદન માટે કચ્છ જિલ્લો જાણીતો છે, ખરું. સજીવ ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધુ પ્રમાણમાં થાય છે, ખોટું. શણના રેસાને ગોલ્ડન ફાઈબર કહે છે, ખરું. પછી ખાલી જગ્યા છે. 1 પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર જેવી પ્રવૃત્તિ મિશ્ર ખેતીમાં કરવામાં આવે છે. 2 ગુજરાતમાં બાજરી અને તલના વાવેતરમાં બનાસકાંઠા જિલ્લો મોખરે છે. 3 વિશ્વમાં ચીન પછી ભારત ડાંગરના ઉત્પાદનમાં બીજા ક્રમે આવે છે. 4 વિશ્વમાં ફળોના ઉત્પાદનમાં ભારતનો ક્રમ બીજો છે. 5 જાડા ધાન્યમાં જુવારનો સમાવેશ થાય છે. 6 ડુંગરાળ પ્રદેશમાં વસતા આદિવાસીઓનો મુખ્ય ખોરાક નાગલી છે. 7 સરસવ એ રવિ પાક છે. 8 મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાત રાજ્યમાં થાય છે. 9 રવિ અને ખરીફ પાક તરીકે એરંડા પાકને ઓળખવામાં આવે છે. 10 ભારતીય અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર કૃષિ છે. 11 ગ્રામ્ય વિસ્તારમાં કૃષિ સંશોધનો અને નવી તકનીકીનો પ્રચાર પ્રસાર ગ્રામ સેવકો દ્વારા ખેડૂતો સુધી પહોંચાડાય છે. 12 ગુજરાત તેલીબિયા ઉત્પાદક સંઘ ગ્રાફેડના નામે ઓળખાય છે. 13 ગુજરાતમાં કૃષિ મેળા દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. 14 ઘઉં અને ડાંગર પછી વિશ્વમાં મકાઈનું સૌથી વધુ વાવેતર થાય છે. પ્રશ્ન 4 છે, વિકલ્પો. ગુજરાતમાં જ્યાં કૃષિ યુનિવર્સિટી સ્થાપવામાં આવેલ નથી? દેહરાદૂન.
દેશની નિકાસમાં ખેતી પાકો અને ખેત પેદાશોનું યોગદાન છે, જેનાથી દેશને દર વર્ષે કેટલું વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે? તો કે 18%. પછી છે નીચે આપેલા જોડકાને લક્ષમાં લઈ આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તેમાં આવશે ડી. 4, મને ઓળખો. મારી ખેતીમાં રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ થતો નથી, પણ છાણિયું ખાતર, ગૌમૂત્ર, લીંબુડીનું દ્રાવણ વગેરેનો ઉપયોગ થાય છે. સજીવ ખેતી. 5, વૈશ્વિકીકરણથી ભારતમાં બહુરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા વેચવામાં આવતા મોંઘા ભાવના જીનેટિકલ મોડિફાઈડ બીટી બિયારણોને લીધે ખેતી મોંઘી બને છે, પરંતુ કપાસ અને મકાઈના ઉત્પાદનમાં તેનાથી વધારો થયેલ છે. છઠ્ઠું, ભારતમાં ઉત્પન્ન થતા ધાન્ય પાકો દર્શાવેલા છે, તેમાંથી સૌથી વધુ ઉત્પન્ન થતા ધાન્ય પાકોના સાચા ક્રમ અંગેનો સાચો વિકલ્પ પસંદ કરો. તો એમાં આવશે એ. ટૂંકમાં જવાબ આપવાના છે. ભારતમાં કઈ કઈ ખેત પદ્ધતિઓ પ્રચલિત છે? સજીવ ખેતી, ટકાઉ ખેતી, મિશ્ર ખેતી. 2, સજીવ ખેતીમાં પાકના પોષણ અને પાક સંરક્ષણ માટે કઈ કઈ વસ્તુઓ વપરાય છે? પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોસ્ટ ખાતર અને સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વપરાય છે. 3, ભારતમાં ખેતીના પ્રકારો શાના આધારે પાડવામાં આવે છે? સિંચાઈ પદ્ધતિ, ખેત પેદાશો અને આર્થિક વળતર જેવી બાબતોના આધારે પાડવામાં આવે છે. 4, ભારતમાં ઋતુઓના સંદર્ભમાં કૃષિ પાકને કયા કયા વિભાગમાં વહેંચી શકાય છે? ખરીફ પાક, રવિ પાક અને જાયદ પાક. 5, મિશ્ર ખેતી એટલે શું? આ પ્રકારની ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. 6, કઈ ખેતીમાં આર્થિક વળતરને મહત્વ અપાતું હોવાથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે? સઘન ખેતી. 7, અડદનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? પાટણ. 8, કપાસના ઉત્પાદનમાં દેશમાં કયું રાજ્ય મોખરે છે? ગુજરાત. 9, તમાકુ ગુટખા પર પ્રતિબંધ મૂકનાર રાજ્ય કયું છે? સિક્કિમ. 10, જીરું, વરિયાળી, ઈસબગુલના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? ગુજરાત. 11, એનડીડીબી નું પૂરું નામ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ. પછી એનએફઈડી નું Natural Agriculture Cooperative Marketing Federation of India. ICAR નું પૂરું નામ Indian Council of Agriculture Research. DARE નું પૂરું નામ Department of Agriculture Research and Education. મને ઓળખો. મારો ઉપયોગ ચોકલેટ બનાવવા થાય છે. કોકો. ટૂંકમાં જવાબ આપો. ભારતમાં કૃષિ માટે કઈ કઈ અનુકૂળતાઓ છે? ભારતમાં ખેતીલાયક ફળદ્રુપ મેદાનોનો મોટો વિસ્તાર છે. દેશમાં આશરે 16% સ્પષ્ટ વાવેતર વિસ્તાર છે. ભારતમાં લગભગ બારેમાસ ખેતી થઈ શકે તેવી વિવિધ પ્રકારની આબોહવા છે અને જુદા જુદા પાકોને અનુકૂળ વિવિધ પ્રકારની જમીનો છે. ભારતના ખેડૂતો ઘણા મહેનતુ અને કુશળ છે. ભારતના લગભગ 40% વિસ્તારોમાં સિંચાઈની સગવડો છે અને તેનો વિસ્તાર વધારવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે.
2. બાગાયતી ખેતી વિશે ટૂંકમાં લખો. સામાન્ય રીતે લાંબા સમય સુધી ઉત્પાદન આયાતો પાકો ઉછેરવા માટે મોટા બગીચાઓ અને વાડીઓનો ઉપયોગ થતો હોવાથી આ ખેતી બાગાયતી ખેતી કહેવાય છે. તેમાં પાકોનું સંવર્ધન ઘણી માવજત અને ચીવટપૂર્વક કરવામાં આવે છે. અહીં ચા, કોફી, કોકો, સિકોના, રબર, નાળિયેર, ફળ, ફળાદી વગેરેના પાક લેવામાં આવે છે. 3. મગફળીના પાકને કેવા પ્રકારની જમીન માફક આવે છે? મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડુ અને લાવાની રેતી મિશ્રિત તેમજ પાણી ભરાઈ ન રહે તેવી જમીન માફક આવે છે. 4. ચાના પાકને કેવી જમીન અને આબોહવા માફક આવે છે? ચાના પાક માટે લોહ તત્વવાળી અને પાણી સહેલાઈથી વહી જાય તેવી ઢોળાવવાળી જમીન જરૂરી છે. તેને 20 અંશથી 30 સેલ્સિયસ જેટલું તાપમાન અને 200 સેમી જેટલા વરસાદની જરૂર રહે છે. લાંબી વર્ષા ઋતુ અને આંતરે આંતરે ઝાપટા રૂપે પડતો વરસાદ તેને વધુ માફક આવે છે. 5. કપાસના પાકને સફેદ સોના તરીકે ઓળખવામાં આવે છે, કારણ આપો. કપાસમાંથી મળતું રૂ મુખ્યત્વે કાપડ બનાવવા માટે વપરાય છે તથા તેના બીનું તેલ ખાદ્ય તેલ તરીકે અને કપાસિયા દુધાળા પશુઓના ખાણ તરીકે વપરાય છે. આથી કપાસ પાકને સફેદ સોના તરીકે ઓળખવામાં આવે છે. 6. શણના રેસાને ગોલ્ડન ફાઈબર કહે છે, કારણ આપો. વિશ્વમાં શણના ઉત્પાદનમાં હાલમાં ભારત પ્રથમ સ્થાને છે. શણમાંથી સૂતળી, કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખાં અને હસ્તકારીગરીના નમૂના બને છે. તેથી શણના રેસાને ગોલ્ડન ફાઈબર કહે છે. હરિયાળી ક્રાંતિ એટલે શું? સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરોનો વધેલો ઉપયોગ, ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડોમાં થયેલો નોંધપાત્ર વધારો પરિબળોથી કૃષિ ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાની ઘટનાને હરિયાળી ક્રાંતિ કહે છે. 8. કૃષિ સંશોધન ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ કાર્ય કરતી સંસ્થાઓના નામ લખો. ICAR, Indian Council of Agriculture Research અને બીજું DARE. 9. જીવન નિર્વાહ ખેતી એટલે શું? જે ખેતીનું ઉત્પાદન ખેડૂતના પોતાના કુટુંબના જ ભરણ પોષણ માટે વપરાય તે ખેતી જીવન નિર્વાહ કે આત્મનિર્વાહ ખેતી કહેવાય છે. 10. કયા પ્રદેશને સોનેરી પાકના મુલક તરીકે ઓળખવામાં આવે છે? તે પ્રદેશના પાક વિશે ટૂંકમાં લખો. ગુજરાતનો ખેડા અને આણંદ જિલ્લાનો ચરોતર પ્રદેશ તમાકુના ઊંચા ઉત્પાદનના કારણે સોનેરી પાકનો મુલક કહેવાય છે. તમાકુ ખરીફ પાક છે. તમાકુના પાકને રેતાળ, ગોરાડુ જમીન, 20 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન અને 100 સેમી જેટલો વરસાદ માફક આવે છે. 11. નીચે આપેલા પાકની સામે તેના વધુ ઉત્પાદિત રાજ્યનું નામ લખો. કપાસ ગુજરાત, ઘઉં પંજાબ, તમાકુ આંધ્રપ્રદેશ, ચા આસામ, ડાંગર પશ્ચિમ બંગાળ, શણ પશ્ચિમ બંગાળ, શેરડી ઉત્તર પ્રદેશ, કોફી કર્ણાટક.
પછી છે મુદ્દાસર જવાબ આપો. જે ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ ન થતો હોય તે કૃષિ પદ્ધતિ વિશે સવિસ્તર લખો. જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને સજીવ ખેતી કહે છે. તેમાં જમીનના પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરે છે. સજીવ ખેતીની પેદાશો પોષણયુક્ત હોય છે. તેમાં કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે તથા ખનિજ, વિટામિન અને જીવનશક્તિ આપતા તત્વો હોય છે. સજીવ ખેતીની પેદાશોની માંગ ખૂબ રહે છે, તેથી ખેડૂતોને આર્થિક વળતર સારું મળે છે. 2. ભારતમાં ખેતી અનાકર્ષક બની છે, સવિસ્તર સમજાવો. ભારતની ખેતી મુખ્યત્વે વરસાદ પર અવલંબે છે, જે ઘણો અનિયમિત અને અનિશ્ચિત છે. પરિણામે કૃષિ ઉત્પાદન ઓછું થાય છે. દેશના માત્ર 40% વાવેતર વિસ્તારને સિંચાઈનો લાભ મળે છે. બાકીના વિસ્તારમાં વર્ષમાં માત્ર એક જ પાક લઈ શકાય છે. ભારતમાં થયેલા મોટા વસ્તી વધારાના કારણે ખેતરોના કદ નાના થતા જાય છે. ખૂબ નાના ખેતરોમાં કૃષિ ઉત્પાદન ઓછું થાય છે. ભારતના ખેડૂતો કૃષિ ઉત્પાદનો વધારવા માટે પ્રયોગાત્મક વલણ ધરાવતા નથી. તેઓ સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરો, આધુનિક કૃષિ યંત્રો, વૈજ્ઞાનિક પદ્ધતિઓ વગેરેનો ઓછો ઉપયોગ કરે છે. સમાજમાં ખેતીનો વ્યવસાયનો દરજ્જો નીચો મનાતો હોવાથી શિક્ષિત લોકો આ વ્યવસાયમાં જોડાતા નથી. 3. ખરીફ પાક અને રવિ પાકનો તફાવત સ્પષ્ટ કરો. ખરીફ પાક અને રવિ પાક બંનેનો તફાવત આપેલો છે. ચિત્રને ઓળખો અને તે પાક વિશે લખો. આ ચિત્ર શણના પાકનું છે. વિશ્વમાં શણના ઉત્પાદનમાં હાલમાં ભારત પ્રથમ સ્થાને છે. શણના રેસાને ગોલ્ડન ફાઈબર કહે છે. તેમાં દર વર્ષે નવો કાપ પથરાતો હોય એવી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશોની ચીકણી અને ફળદ્રુપ જમીન શણના પાકને વધુ માફક આવે છે. આ પાક માટે ગરમ અને ભેજવાળી આબોહવા, 30થી 40 સેલ્સિયસ જેટલું તાપમાન અને 100 સેમીથી વધુ વરસાદ જરૂરી છે. ભારતમાં શણનું સૌથી વધુ ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં થાય છે. અસમ, બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં પણ શણ થાય છે. શણમાંથી સૂતળી, કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખા અને હસ્તકારીગરીના નમૂના બને છે.
પછી છે ફરીથી ચિત્ર ઓળખો અને તેના વિશે લખો. આ ચિત્ર ડાંગરના પાકનું છે. ડાંગર ભારતનો ખૂબ મહત્વનો ધાન્ય પાક છે. ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગમાં ડાંગરનું વાવેતર થાય છે. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન ચીન પછી બીજું છે. ડાંગર ઉષ્ણકટિબંધનો ખરીફ પાક છે. સિંચાઈની સગવડ હોય ત્યાં ઉનાળામાં પણ તેનો પાક લઈ શકાય છે. તેને નદીઓના મેદાનની કે મુક્ત ત્રિકોણ પ્રદેશની કાપણી, ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 100 સેમી કે તેથી વધુ વરસાદ અને લઘુત્તમ 20 સેલ્સિયસ તાપમાન માફક આવે છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર જેવા રાજ્યોમાં આ પાક થાય છે. ગુજરાતમાં પંચમહાલ, ખેડા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ વગેરે જિલ્લાઓમાં ડાંગર પાકે છે. ડાંગરના પાકને પાણીની વધુ જરૂર રહે છે. તેના ખેતરમાં પાણી સતત ભરી રાખવાને બદલે ફુવારા પદ્ધતિથી સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગરનો પાક લઈ શકાય છે. ભારતની લગભગ 50% વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. પછી છે રાષ્ટ્રીય અર્થકારણમાં કૃષિનું યોગદાન જણાવો. ભારતના અર્થતંત્રમાં કૃષિ પ્રવૃત્તિનું બહુ મહત્વનું યોગદાન છે, જે નીચે પ્રમાણે. કૃષિ પ્રવૃત્તિ ભારતના લોકોને ખોરાક પૂરો પાડે છે. તે દેશના 60% લોકોને રોજગારી પૂરી પાડે છે. તે રાષ્ટ્રીય આવકનો 22% જેટલો હિસ્સો આપે છે. તે દેશના કુલ ઘરેલું પેદાશનો લગભગ 17% હિસ્સો ધરાવે છે. તે નિકાસ વ્યાપાર માટે ચા, કોફી, કપાસ, શણ, તેજાના મસાલાઓ, તમાકુ, તેલેબિયા, બટાટા જેવી કૃષિ પેદાશો આપે છે, જેની નિકાસથી વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય છે. તે સુતરાઉ અને શણનું કાપડ, ખાંડ, કાગળ, તેલ જેવા કૃષિ આધારિત ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. તેની સાથે પશુપાલન કરીને પૂરક આવક મેળવી શકાય છે. કૃષિ ઉત્પાદનોમાં ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. 7. આજે અનાજ સંરક્ષણ શાથી જરૂરી બન્યું છે, સમજાવો. ઈસવીસન 1951માં ભારતની વસ્તી આશરે 36 કરોડ 10 લાખની હતી. તે વધીને ઈસવીસન 2011માં આશરે 121 કરોડ જેટલી થઈ હતી. તેથી દેશમાં અનાજની માંગમાં વધારો થયો છે. ઈસવીસન 1950-51માં ભારતમાં 51 કરોડ ટન અનાજ પેદા થયું હતું. તે વધીને ઈસવીસન 2013-14માં વિક્રમજનક 265 કરોડ ટન થયું હતું. આજે દેશની ન્યૂનતમ જરૂરિયાત પૂરી કરી શકાય એટલું અનાજ દેશના ગોદામોમાં છે. અનાજના એ ભંડારો જાળવી રાખવા અને તેમાં વધારો કરવો તે જરૂરી બન્યું છે. અનાજનો બફર સ્ટોક ઊભો કરીને દુષ્કાળ કે અનાજની અછતની સમયને અનાજની તંગી નાબૂદ કરી શકાય તેમ છે. આજે ભારત સ્વાવલંબી અનાજ ક્ષેત્રે બન્યું છે, પરંતુ ભવિષ્યમાં ક્યારે પણ દુષ્કાળની પરિસ્થિતિને પહોંચી વળવા માટે દેશમાં અનાજનો સંગ્રહ કરવાનું જરૂરી બન્યું. રવિ પાક, ખરીફ પાક અને જાયદ પાકનું વર્ગીકરણ.
પછી વૈશ્વિકીકરણની ભારતની ખેતીની પર અસરો જણાવો. ભારત સરકારે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી હોવાથી ખેત પેદાશોની આયાત નિકાસ કરવા માટેની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. તેના પરિણામે ગુજરાતના કપાસ, મરચા, તલ વગેરે ચીનના બજારોમાં અને વિશ્વના વિવિધ ફળો ભારતના બજારોમાં વેચાવા લાગ્યા છે. આ સંજોગોમાં ખેત પેદાશોના પ્રમાણ, પ્રકાર અને સ્વરૂપ બદલાયા છે. આપણા કૃષિ ઉત્પાદનોને પરદેશથી આવતા એ જ ઉત્પાદનો સામે હરીફાઈમાં ઉતરવું પડે છે. વૈશ્વિકીકરણને કારણે આપણી ગુણવત્તાવાળી ખેત પેદાશોનું પેટન્ટ દેશના નામે નોંધાવી લેવું જરૂરી બન્યું છે. તો જ ભારત તેની મોટી માનવ શક્તિ, ટેકનોલોજી અને આધુનિક સાધનોની મદદથી કૃષિ ક્ષેત્રે વિકસિત દેશો સાથે હરીફાઈ કરીને ટકી શકે. વૈશ્વિકીકરણને લીધે બહુરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા વેચવામાં આવતા મોંઘા ભાવના જીનેટિકલ મોડિફાઈડ બીટી બિયારણો ભારતમાં મળવા લાગ્યા છે. તેનાથી ખેતી ખર્ચાળ બની છે. જોકે એ બિયારણોના કપાસ અને મકાઈના ઉત્પાદનમાં વધારો થયો છે. પછી કૃષિ પેદાશોનું વર્ગીકરણ કરવાનું છે. સવિસ્તર જવાબ આપો. કૃષિના પ્રકારો જણાવી સવિસ્તર ઉત્તર લખો. ભારતમાં ખેતીના મુખ્ય પ્રકારો છે જીવન નિર્વાહ ખેતી, 2 સૂકી ખેતી, 3 આર્દ્ર ખેતી, 4 સ્થળાંતરિત ખેતી, 5 બાગાયતી ખેતી અને 6 સઘન ખેતી. 1 જીવન નિર્વાહ ખેતી. જે ખેતીનું ઉત્પાદન ખેડૂતના પોતાના કુટુંબના ભરણ પોષણમાં જ વપરાઈ જાય છે તે ખેતી જીવન નિર્વાહ કે આત્મનિર્વાહ ખેતી કહેવાય છે. આજે ભારતીય ખેતી મોટાભાગના વિસ્તારમાં જીવન નિર્વાહની પ્રવૃત્તિ ગણાય છે. ભારતના મોટાભાગના ખેડૂતો પાસે બહુ નાના ખેતરો છે અને કેટલાક પાસે તો છૂટાછવાયા જમીનના ટુકડાઓ છે તથા સિંચાઈની ઉપલબ્ધતા ઓછી છે. 2 સૂકી ખેતી. જ્યાં વરસાદ ઓછો પડે છે, સિંચાઈની સગવડો પણ અલ્પ છે અને માત્ર વરસાદ પર આધારિત હોય તેવા વિસ્તારોમાં સૂકી ખેતી કરવામાં આવે છે. આ ખેતીનો આધાર જમીનમાં સચવાતા ભેજ પર રહેતો હોવાથી વર્ષમાં માત્ર એક જ પાક લઈ શકાય છે. અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાકની ખેતી થાય છે. 3 આર્દ્ર ખેતી. જ્યાં વધુ વરસાદ પડે છે અને સિંચાઈની પણ સગવડ છે ત્યાં આર્દ્ર ખેતી થાય છે. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતા વધુ પાક લઈ શકાય છે. અહીં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં, શાકભાજી વગેરેની ખેતી થાય છે. 2 ભારતની કૃષિ પદ્ધતિઓ વિશે સવિસ્તર સમજ આપો. ભારતમાં સજીવ ખેતી, ટકાઉ ખેતી, મિશ્ર ખેતી વગેરે કૃષિ પદ્ધતિઓ પ્રચલિત છે. સજીવ ખેતી. જે કૃષિ પદ્ધતિમાં યુરિયા કે બીજા કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને સજીવ ખેતી કહે છે. જમીનના પોષણ માટે છાણિયું ખાતર, અળસિયાનું ખાતર, કમ્પોસ્ટ ખાતર વાપરવામાં આવે છે. તેમાં પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ, છાશ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. સજીવ ખેતીની પેદાશો પોષણયુક્ત હોય છે.
2, ટકાઉ ખેતી. આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જાળવવા માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરોનો જરૂરિયાત પૂરતો ઉપયોગ, કીટક અને નીંદણ નિયંત્રણ માટે જંતુનાશકોને બદલે જૈવિક નિયંત્રક, જળ સંરક્ષણ વગેરે બાબતોની કાળજી લેવામાં આવે છે. 3, મિશ્ર ખેતી. આ પ્રકારની ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે. 3, ખેતી ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો. ભારતમાં ખેતીના સાધનો, બિયારણો અને ખાતરોમાં આવેલા પરિવર્તનો ટેકનિકલ સુધારા ગણાય છે. ભારતનો ખેડૂત સિંચાઈ માટે પહેલા કોસ, પેટ વગેરેનો ઉપયોગ કરતો હતો. તેથી તે જગ્યાએ હવે તે સબમર્સિબલ કે મોનોબ્લોક સોલાર પંપ વગેરે વાપરતો થયો. આજનો ખેડૂત સુધારેલા બિયારણો અને બીજની સંકરણ જાતોનો ઉપયોગ કરવા લાગ્યો છે. તે એનપીકે, ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરતો થયો છે. બાયો ફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ થાય છે. સરકાર બિયારણો તેમજ રાસાયણિક ખાતરો ખરીદવા આર્થિક મદદ અને રાહત પણ આપે છે. ખેડૂતોને વર્તમાનપત્રો, Akashvani, Doordarshan, DD Kisan channel, mobile પર Kisan SMS toll free number, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, આઈ ખેડૂત અને એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ દ્વારા કૃષિની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. જિલ્લા કક્ષાએ ખેડૂત તાલીમ કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. તેમાં ખેડૂતોને પ્રશિક્ષિત કરવામાં આવે છે. કુશળ કૃષિવિદ અને કૃષિ વૈજ્ઞાનિકો તૈયાર કરવા માટે તેમજ નવા સંશોધનો કરવા માટે દેશના લગભગ દરેક રાજ્યમાં કૃષિ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. પછી છે કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાકીય સુધારા જણાવો. જમીનદારી પ્રથા નાબૂદ કરી ખેડૂતોનું શોષણ થતું અટકાવ્યું છે. ખેડે તેની જમીન જેવા ગણોતધારા દ્વારા જમીન ખેડનારને જમીન માલિકીનો હક આપવામાં આવ્યો છે. જમીન ટોચ મર્યાદા દ્વારા જમીન માલિકીની અસમાનતા દૂર કરવામાં આવી છે. જમીન એકત્રીકરણ કાર્યક્રમ દ્વારા નાના કદના ખેડાણ વિસ્તારોને એકત્રિત કરવામાં આવ્યા છે અને કરાઈ રહ્યા છે. ખેડૂતોને આર્થિક મદદ કરવા કૃષિ ધિરાણ યોજના બનાવાઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેમજ રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો અને સહકારી મંડળીઓ દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવામાં આવે છે. બિયારણો, ખાતરો અને જંતુનાશક દવાઓ ખરીદવા માટે સરકાર ખેડૂતોને સબસિડી અને આર્થિક મદદ કરે છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના દ્વારા ખેડૂતોને ખેતી પાકોનું વીમાકીય રક્ષણ પૂરું પાડવામાં આવે છે. દુષ્કાળ કે વધુ વરસાદને કારણે પાક નિષ્ફળ જાય ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે છે. માર્કેટ યાર્ડમાં ખેત પેદાશોના વેચાણમાં કાયદાકીય જોગવાઈ કરીને ખુલ્લી હરાજીની પદ્ધતિને ફરજિયાત બનાવી. ભારતીય રાષ્ટ્રીય કૃષિ સંઘ, ગુજરાત તેલીબિયાના ઉત્પાદક સંઘ, રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ અને 4 Gujarat State Cooperative Marketing Society Limited વગેરે સંસ્થાઓ ખેડૂતો પાસેથી સરકારે નક્કી કરેલા પોષણક્ષમ ટેકાનો ભાવ કૃષિ પેદાશો ખરીદે છે. પછી ભારતના રેખાંકિત નકશામાં પાક ઉત્પાદિત રાજ્યો અને વિસ્તાર યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.